કોઈ પણ વસ્તુ વ્યક્તિ એના નામથી જાણીતું હોય છે, જેવી રીતે બાલાજી. તો તમને કેમ બાલાજી નામ જ શું કામ રાખ્યું, બીજું કોઈ નામ કેમ નહીં?
આમ સિમ્પલ રીતે રાખી દીધું. બાલાજીને અમે માનતા, નારિયેળ વધારતા, શનિવાર રહેતા. પણ બાલાજી કોણ? બાલાજી એક રાજા રામના સેવક. તો અમે પણ સેવકના સેવક બનીને કામ કર્યું. સેવક બન્યા એટલે બીજા લોકોએ અમારા પર વિશ્વાસ કર્યો. બાલાજી એટલે એક આકરા દેવ, નીતિ રીતિમાં રહેવું પડે, નહીતર પછી એક ગદા સપનામાં આવે. એટલે એક સંસ્કારી બન્યા, નીતિ રીતિવાળા બન્યા અને એને કારણે લોકોને વિશ્વાસ આવ્યો. અમને રો મટીરિયલ આપનારાઓને, અમારા પ્રોસેસ કરનારાઓને, અમારું માર્કેટિંગ કરનારા, અમારો માલ વેચનારાઓને અને અમારો માલ ખાનારાઓને એ વિશ્વાસ એક સંસ્કાર, એક માણસને કારણે મળ્યો. તો એ ક્યાંથી મળે? આપણે એ આપણા ગુરુ પાસેથી શીખવાનું હોય છે.
જી
અમે એક દરેક ધર્મમાંથી કંઈક શીખેલું છે અને અમારા એ ગુરુ એવા છે કે આકરા દેવ છે અને એક સેવક જેવા ગુરુ છે. તો અમે તો સેવકના સેવક બન્યા અને અમારી નીચે અનેક સેવકો બન્યા.
જી, બિલકુલ. અત્યારે ઘણી મોટી કંપની છે. કેટલા અત્યારે બાલાજીમાં કેટલા વર્કર્સ કામ કરતા હશે?
લગભગ 6,000 થી 7 હજાર માણસો કામ કરે છે અમારે.